બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ચેરમેન પદે કાંતિ સતાશિયાની બિનહરીફ વરણી, વાઇસ ચેરમેનની પદે સંજય રાફડિયાની બિનહરીફ વરણી થઈ. દ્વારા બંને પદ માટે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. હાલ મહત્વના સમાચાર સામે આવે છે. બિનહરીફ ચૂંટણીમાં બંને ઉમેદવારો બગસરાના માર્કેટિંગ યાર્ડમાં થઈ. માર્કેટિંગ યાર્ડના ખાતે વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન પદે કાંતિ સતાશિયાની બિનહરીફ વરણી કરાઈ. વાઇસ ચેરમેન પદે સંજય રફાડિયાની પણ બિનહરીફ વરણી કરાઈ. દ્વારા બંને પદ માટે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. બંનેના.
આજે બિનહરીફ જે ચૂંટણી થઈ છે, અમારી સહકારી આગેવાનોએ પાર્ટીને પણ તેજીને આ ખેડૂતો માટે મુશ્કેલી ન પડે, નાના વેપારીઓને મુશ્કેલી ન પડે અને ઝવેરચંદ મેઘાણી સાથે જોડાયેલું બગસરા એક મહત્વનું બગસરા બને તે માટે આજે નિર્વિવાદ ચૂંટણી કરી છે. કાંતિભાઈ સતાસિયા ખૂબ જ આ યાર્ડના વિકાસ માટે ચિંતા કરી તેઓ બિનહરીફ ચૂંટાયા છે. સંજયભાઈ અમારો યુવાન અને ઉત્સાહી વેપારીમાંથી બિનહરીફ ચૂંટાયો છે. હું અભિનંદન આપું છું મારા બોર્ડના તમામ સભ્યોને, હું સિનિયર સભ્ય છું, કે અમારી વાતને પ્રાધાન્ય આપીને કોઈપણ જાતના હરીફાઈ ન કરવા માટે બધા જ ચૂંટણીના પ્રમુખ અને ઉપપ્રમુખને લાયક હોવા છતાં તેમણે જતું કરીને અમારી વાતને પ્રાધાન્ય આપીને બગસરાના વિકાસ માટે અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ માટે તમે સર્વસંમતિથી આજે ચૂંટણી કરી છે, ત્યારે આ બગસરામાં ખેડૂતોને મુશ્કેલી ન પડે તેના માટેનો અમારો.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની જે ચૂંટણી હતી, સર્વસંમતિથી અમે યાર્ડે આખું બિનહરીફ કર્યું હતું અને આ ચૂંટણી પણ અમે બધા સર્વસંમતિથી બિનહરીફ કરી છે. ચેરમેન તરીકે મારી વરણી થઈ છે, વાઇસ ચેરમેન તરીકે અમારે સંજયભાઈની નિમણૂક થઈ છે. એટલે વાદ વિવાદ વગર યાર્ડે બિનહરીફ થયું હતું અને આ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી પણ બિનહરીફ થઈ અને મારે આ છઠ્ઠી ટર્મ છે. વિકાસ માટે તો અત્યારે તો શેષનો પ્રશ્ન છે, ગામ ગ્રામ્ય વિસ્તારની જે શેષ બંધ થઈ છે તો કંઈક નવું બગસરાને આપશું એવું કંઈક અમારું સપનું છે. એપીએમસીમાં કંઈક નવું લઈ આવશું અમે, એવી અમારી આશા છે.